નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અંજારના બુઢામોરામાં કિમો સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. આ કિમો સ્ટીલ કંપનીના ઉત્તરાયણના દિવસે મોટી દુર્ઘટના ઘટી છે. ચાલુ કામમાં અચાનક સ્ટીલની કંપનીની ભઠ્ઠીમાં ઉભરાઈ ગઈ હતી અને સ્ટીલ પીગળતા સમયે બનેલી આ ઘટનામાં દસ જેટલા મજૂરો ગંભીર રીતે દાઝ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અચાનક ભઠ્ઠી ઉભરાઈ જતા અફરાતફરી મચી ગઈ હતી. કામદારોએ જીવ બચાવવા ભાગમ ભાગ કરતા જોવા મળ્યા હતા. જીવ બચાવવા માટે એક મજૂરે કંપનીના ઉપરના માળેથી છલાંગ લગાવી હતી. આ દ્રશ્યો કંપનીના કેમેરામાં કેદ થયા છે, જે બહુ જ બિહામણા બની રહ્યા છે. મજૂરો સળગતા સળગતા જીવ બચાવવા દોડતા જોવા મળ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ દુર્ઘટનામાં ત્રણ મજૂરોના મોત નીપજ્યા છે, તો ચારની હાલત અત્યંત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. કેટલાક ગંભીર રીતે ઇજાગ્રસ્ત કામદારોને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં રેફર કરાયા છે, જ્યારે અન્ય છ લોકોને સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસની ટીમ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.